હું લાવવાની છે આજ ભાભી માટે. એટલે જોઈએ હવે કેટલી ખરીદી કરીએ. મસ્ત મજાની બંગડી છે. તે કેટલી બંગડી છે? વાર જોઈએ. હવે છે ને તમને દેખાડી દઈએ અમે શું શું ખરીદી કરી ઈ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજે જો પાછા સરસ મજાના તૈયાર થઈ ગયા. તમને બધાને થતું હોય કે કેમ હમણાં મસ્ત મજાના તૈયાર થાય, કેમ કે આજે અમારે પાછું જવાનું છે મહુવા, ખરીદી કરવા માટે જવાનું છે. ખરીદી કરવા, કેમ કે આજે છે ને હજી એમ કહેવાય કે બે ભાભી માટે થોડુંક હજી લેવાનું બાકી હતું, તો આજે અમે જઈએ છીએ બંને ભાભી માટે ખરીદી કરવા માટે. શું પ્રિયા ભાભી માટે લાવીએ, શું મનીષા ભાભી માટે, નાના નાના ભાભી માટે શું લાવીએ અને મોટા ભાભી હાટું શું લાવીએ ને. આમ તો બે ભાભી માટે છે ને સેમ ટુ સેમ જ લાવવાનું છે, એટલે કાંઈ કોઈને ઉપાધિ ન રહે, કેમ કે બે બહેનો છે હજુ, એટલે કાંઈ ઉપાધિ ન રહે એમ. એટલે બે બહેનો માટે કાંઈક મસ્ત મજાનો આજે પણ લેવા જવાનું છે. તો બધા વીડિયો બને રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. તારા આવવાનું છે ભાઈ? જય દાદા ઉદ્દેથી લાઈક કરજો. હા, કેમ પાછા જવાનું છે આપણે? મહુવા જવાનું છે. મામી હાટું ખરીદી કરવા જવાનું છે ને, બે મામી હાટું કાં? હા, પછી વ્યવહારમાં દેવાનું હોય કાં આપણે? હા, કેમ કે અમારા બે ભાભીને દેવું તો પડે જ સગાઈમાં. તો સગાઈની બધી હજી છે ને એમ કહેવાય કે બધી ભેળું કરીએ છીએ બે બહેનું. તો આજ વિચાર કરીને જઈએ છીએ બે બહેનું કે આજ શું લેશું બે ભાભી માટે એમ. તો બાકી છે હજી વસ્તુ તો એ લઈ લઈ. ને આમ જો અમારી નારિયેલી કેટલી મસ્ત મસ્ત હવે ચોખ્ખી થઈ ગઈ છે, કેમ કે હવે છે ને આમ એમ કહેવાય કે મોટી થતી જાય, જો મોટી થતી જાય. એક વરસ પહેલા છે ને કેવડી હતી કહું, એટલે પાંદડા હતા, એટલે એક વરસદીમાં એવડી થઈ ગઈ, એવડી. હવે નારિયેલ આવશે કેમ બધું. અને મીંદડી અહીં જો શું ખાય, ડોડો, એ એ એ ડોડો ખાય છે. નાનું એવું બસોડી છે ને પણ બહુ ક્યુટલી છે. અમારે છે ને કેટલા સમય પછી અહીંયા નાનું એવું બસોડું છે ને અહીંયા અહીંયા જ રહે, છોકરાને હારે રમતું કરે. પણ અમને છે ને થોડીક બીક લાગે, કેમ કે નખરિયા માર લઈને તો પછી ધ્યાન રાખવી પડે. અને અમારા પૂજા બેન આમ જો કેમ છે પૂજા બેન, નળ આવી જાય ને?
જય માતાજી, રામ રામ બધાને.
હા, હું નળ આવ્યા? પરીક્ષા ભરવા જવાનું છે કાજ? હે, તો તને છે ને નળ આવ્યા છે તો પાણી ભરાય છે. આ બેન નખરા કરે છે એવું છે. હવે પેલા તો પાણી તો ભરવું જ પડે, નકર નળ વયા જાય ને તો પછી કાલ ન આવે, પછી પરમ દિવસ આવે, એક દિન અને એક દિન નળ આવે, એટલે બધું પાણી આજ ભર લેવું પડે. ફેમિલી એ તો ભાઈ જાગી ગયા, પછી મસ્ત મજાના તૈયાર થઈ ગયા. કાંઈ હતું ને આમ જો એના મોટા ભાઈ પણ તૈયાર થઈ ગયા. કા બધું હવે જાવું ને? હે, તો એના મમ્મી હવે કાંઈક નેવરા થાય ને તો થાય કા ભાઈ? તાર મમ્મીને કે ને વેલા નેવરા થઈ જાય. તાર મમ્મી બહુ વાર લગાડે હો ભાઈ. તાર મમ્મી કેમ એટલી વાર લગાડે? આગળ આવશે એવું છે એ કે આગળ આવશે. એ બેન લ્યો ની હવે, બહુ વાર લગાડી, બહુ વાર લગાડી.
વાર તો લાગે ને.
છોકરાને તૈયાર કરે.
હા, એ સાચી વાત. પૂજાબેન હજી વાર છે ભણવા જવાની, એટલે ત્યાં બધું પાણી ભરાઈ જાય. પૂજાબેન આજ નથી લઈ જવાના, ઘરે રહેવાના છે, કેમ કે એને પેપર છે એટલે. ને હવે બેન પણ તૈયાર થઈ જાય. હેતુ તૈયાર થઈ જાય. હેતુ
એને છોકરા હાંસવાને લઈ જાવે.
હા, એવું કાંઈ ન હોય, ખાલી આવવાનું હોય. તાર આવવાનું છે? હાલો, પતુભાઈ ના છે ને અમે લેતા જઈએ છીએ, કેમ કે છે ને ઘરે કોઈ છે નહીં એટલે લેતા જઈએ. તો પતુભાઈ પણ હારે આવશે, એના પપ્પા પાસે જાહે. કા જવાનું છે તાર તાર પપ્પા પાસે કોડતમાં? હા, તાને છે ને જવાનું છે એના પપ્પા પાસે, એના પપ્પાને રાખશે ને અમે જાશું. ક્યાં ક્યાં ગલું?
હમ
હું લાવવાનું છે આજ ભાભી માટે? હું લેવાનું છે ભાભી માટે આજ?
સારું લાગશે ઈ લે.
સારું લાગશે એ લે. હું એમ કહે કે મારા નણંદુ તો મારા હાટું બહુ લઈ લીધું એમ કહે હો પણ. હા, તો અટાણે છે ને હવે ફટાફટ હવે જાય. પૂજાબેન જાય હો, તો હાલો ફટાફટ હવે જાય. એમ કે એક પાસે ઠેલો લઈ લઈ, ઠેલો એક બે તો લઈએ જાય છે, પણ પાછા ડૂકી જાય. ઓલે એમ કે કે ઠેલાય આમ ઓલા થાય એમ ટૂંકા પડે, એટલી ખરીદી થઈ જાય. તો આખલે જોઈએ હવે કેટલી ખરીદી કરીએ એમ. તો ફટાફટ હવે જાય ને આજે એક માણા વધારે છે એટલે તેડવું જોઈએ ને સામાન પણ લેવા જોઈએ. તો ફટાફટ હવે જાય મોવા. ફાઇનલી ફેમિલી મોવામાં પહોંચી જાય ને એમ કે ટ્રાફિક ને એવું બહુ છે. બેન વે એકને તેડો, એકને મેં તેડો. કા આવી જાય તો સુરત છે ને આના પતુભાઈને લેવા આવી જાય છે, કેમ કે પતુભાઈને મોકલવાના છે એના પપ્પા પાસે. ફાઇનલી ફેમિલી પતુના પપ્પા આવી ગયા. હવે જાય પતુ, હવે તારા પપ્પા પાસે રહેવાનું. હા, બાય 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 બાય. હા, પતુભાઈ ને એના પપ્પા લઈ ગયા છે ને હવે અહીંથી અમે જઈએ છીએ ડાયરેક્ટ ખરીદી કરવા માટે. ખરીદીમાં કેવું છે ખબર છે ફેમિલી, હજી કપડાં લેવાના છે. કપડાં, હા કપડાં લેવાના છે ભાભી માટે. તો ફટાફટ પેલા કપડાં લઈ લઈ. કેમ બેન, સાચી વાત ને? બેન કે કે હાવ કપડાં તો ડૂસા કઢવી નાખ્યા કે બે ત્રણ દિવસથી ધક્કા ખાય કે. હવે આજ તો બધી કમ્પ્લીટલી એમ કહેવાય કે ભાભીની બધી ખરીદી આજ કમ્પ્લીટલી કરી નાખશું. એટલે હવે ભાભીને આમ સગાઈની બધી ખરીદી કમ્પ્લીટ થઈ જાય. ફેમિલી પેલા આવી જાય છે અમે કટલેરી લેવા. કટલેરીમાં આમ જો બંગડી, ઉ જો મસ્ત મજાની બંગડી છે. તો બેન છે ને ગોતે છે કેવી બંગડી લેવી. કા તાર લેવાની છે બંગડી? હે મામી હાટું લેવાની છે. તો આવી રીતે છે ને ચૂટલા મસ્ત મજાના છે. તો બેન નક્કી કરે કેવા લેવા ઈ. તો ફટાફટ હવે છે ને કટલેરી લઈ લઈ. ભાભી માટે બધી કટલેરી ને એવું બધું લઈ લીધું છે. હવે જવાનું છે કપડા લેવા. ફેમિલી હવે આવી જશે કપડા લેવા. આમ જો બેન છે, આપણે આવ્યો તો આ કલર નતો ને.
આપણે આવ્યો તે આ કલર,
આપણે જો આ રીતે મસ્ત મજાની જો કુર્તી કેટલી બધી છે.
મને આ કલર બહુ ગમે.
તો કુર્તી લેવાની છે બે ભાભી માટે. હવે કઈ લઈ વિચાર કરીએ. ફેમિલી ભાભી માટે કપડા લઈ લીધા ને હવે મારે જવાનું છે સુરજ હાટું કપડા લેવા. એ પણ બેન લેવાના છે. ફટાફટ હવે મારા દેરના કપડા લઈ લે. દેરના કપડા લેવા ક્યાં જવાનું છે તમને કહું? <laughs> જેકભાઈ ની દુકાને જઈએ છીએ. કેમ છે જયસુભાઈ?
મજામાં હો.
હા, હવે અમારા દેર માટે કપડા બતાવી દો ફટાફટ.
અરે એકદમ મસ્ત
બીજું કઈ નહીં. આમ જો બેન આજે મારે પહેલી વાર આવ્યા છે તમારી દુકાને.
કાંઈ વાંધો નહીં, હવે આપણી દુકાને જ પરમનન્ટ કપડા લેશે તમ તારે.
હા, મારે દેર ન આવે ને ત્યાં અમે એકાદા એમ કહેવાય કે કપડાની જોડી નક્કી કરીને રાખીએ કા બેન કે સરપ્રાઈઝ દેવાની છે.
હમ
હે કાંઈક હરખાય છે. મારા દેર માટે આવી રીતના કપડા લીધા ને અમારા આવી જશે જેકભાઈ. કેમ છે જેકભાઈ?
બસ સારામાં સારું.
આવો ઘેર આટો મારવા.
આવીએ પછી નીરે
એવું છે એમ ને,
વાર છે.
વાર જઈએ. તો હવે છે ને ફટાફટ હવે એમ કહેવાય કે કપડા લઈ લઈ કા બેન? તો ફેમિલી પતિકના પપ્પાના કપડા લઈ લીધા ને હવે અહીંથી છે ને રિક્ષા બંધવી લીધી છે, કેમ કે અમે ઓલરેડી બધી છે ને શોપિંગ કરી લીધી છે. તો અહીંથી હવે જવાનું છે ડાયરેક્ટ ઘરે. કા ઘરે તો જાવ પણ હજી આના પછી ને હજી એક રિક્ષા ગોતશું ને ત્યાં થાય મળે તો સારું, બીજું કઈ નહીં, નકર ગાંજા થઈ જાય.
વાંધો ના આવે, ઈ જ વાંધો આવે.
હે તો ને પાછી ઘરે કોઈ નથી એવું છે. તો ફટાફટ અહીંથી જાય ઘરે. આમ જો તો આ ભાઈને કેટલી મજા આવે. કેમ મજા આવે?
એને લાવવા ને કોઈ.
કેમ કવરાવી દીધા ને પતુભાઈ અમારા છે ને આજ કવરાવી દીધા, એના પપ્પાને કવરાવી દીધા. બોલો તોય બસારા કે આખો દી રાખ્યો બપોર સુધી. તો ફટાફટ જાય ઘેર. તો ફાઇનલી ફેમિલી મોવાથી આવી ગયા ઘરે. ઘરે આવી ગયા નાસ્તો હાવ થાકી ગયા ને હારે છે ને લાઇટ પણ નથી, લાઇટ વહી ગઈ. વાહ ને અમારા પતુભાઈ છે ને નાસ્તો લેવા થાય ને પપ્પા હારે ગયા ને હું શું લેવા થા? ડ્રેગન છે, પછી જમરૂક છે, એવું બધું લેવા થા. હે આ તો તારા પપ્પાને કવરાવી દીધા હે ને મવામાં. હે એના પપ્પા હું કે આજ કવરાવી જોઈએ કે કેમ કે આ ભાઈ કવરાવે એવા જ છે. આમ જો બેન ને ભાઈ ને બેઠા હો નાસ્તો કરવો તો છે ને હવે છોકરા ભૂખા થયા છે તો ફટાફટ હવે એમ કહેવાય કે હવે નાસ્તો કરી લઈએ, જમી લઈએ બપોરનું. કા બેન જમી લે કા?
હમ
થાકી ગયા બે કલાકમાં ઘેર ભેગા.
બે કલાક જ નથી પૂરી.
ના આમાં છે ને બધા કપડા ને એવું છે બે ભાભી માટે, તો એ બધું તમને પછી દેખાડીએ કાગડી.
હમ
તો ભાભી માટે કેવા કપડા લીધા, કેવી રીતની કટલેરી ને એવું બધું લીધું એ હું તમને આગળ દેખાડી દઉં. પેલા છે ને નાસ્તો કરી લઈએ. જમી લીધું ને હવે છે ને તમને દેખાડી દઈએ અમે શું શું ખરીદી કરી ઈ. આમ જો બેન હવે દેખાડો, આ કોનું છે?
ના મનીષાની.
આ મનીષા એટલે નીતિનભાઈના પત્નીનું, નાના ભાભીની આ કુર્તી છે અને આ છે આ મોટા ભાભીની.
હમ આ મોટાની.
તો આવી રીતે છે ને પાછી કુર્તી લાવ્યા છે કા, મસ્ત છે આ નહીં?
હમ મસ્ત છે.
તો આવી રીતે છે ને બે ભાભી માટે કેટલા મસ્ત મસ્ત એમ કહેવાય કે ડ્રેસ લાવેલા છે. હવે પતિકના પપ્પા હાટું શું લાવ્યા?
એના હાટુ લીધા છે ને કપડા પેલા જ.
તો પતિકના પપ્પાના હાટું લીધેલા છે જેકભાઈના દુકાનેથી. કાંઈ હતું? આવા છે અમારા દિયરના કપડા, દેખાડો. વાહ, તો આવી રીતે છે ને કપડા લીધેલા છે. તો કમેન્ટ કરજો કે પતિકના પપ્પાના કપડા કેવા છે. ને આ છે ને છોકરા હાવ કવરાવી ગયા કા, દેખાડો ને કટલેરી.
હવે છે ને આમાં બધી કટલેરી છે. હવે આમાં છે ને બધું સેટઅપ કરશું ને ત્યાં દેખાડજો. અટાણ છે ને મારે હેતાશ કવરાવે, હવે પછી તમારે નવરાય પછી દેખાડા કરજો. હવે હવે મારા છોકરાને હું હુરાવી દઉં.
આપડા હાટું બંગડી કેવી લેવાય એ તો દેખાડો.
જો અમારા હાટું છે ને આવી બંગડી છે.
જો આવી રીતે બંગડી છે, મસ્ત મજાની. કેવી છે કમેન્ટ કરીને કહેજો, મોતીવાળી છે. આ છોકરા કવરાવી ગયા. તો ફેમિલી કટલેરી તો છે ને ભાભી માટે ઘણી લાવેલા છે, પણ હજી છે ને બધું સેટઅપ ગોઠવવું પડશે.
હાલો એ તને.
એ સેટઅપ ગોઠવશું ને એટલે તમને બધી છે ને ટોટલિંગ બતાવી દેશું. આ કવરાવી ગયા નમ્યા છે ને, હાવ કવરાઈ ગયા, આમ લૂ લાગી ગયા, બહુ તડકો, તો આ તડકો બહુ જ પડ્યો, હાવ થાકી ગયા. છોકરા કવરાઈ જાય, કેમ કે છે ને અમે વારખલા ખરીદી કરવા જઈએ ને તો છોકરા ન હોય, એટલે એ તો ભાઈ હોય એટલે અમે તેડી લઈએ. પણ હારે આ પતુભાઈ તો એના પપ્પાને કવરાઈ દીધા ને પછી એના પપ્પા લઈને આવ્યા અમારી પાસે, એ તું પતુને લઈને કવરાઈ દીધા. આજ તો હવે જવા જો, આ ખરીદીમાં મોંઘી પડી એમ થાય. ફેમિલી વાગી જશે અટાણે સાડા છ ને અટાણે આવી જશે સંદીપ ઘરે કારખાનેથી. કેમ સંદીપ?
જય માતાજીને રામ રામ ફેમિલી. મોવા જાવી છે ઘરે, હાલો બધા ધાણી ખાવા.
અમે પણ મવા આવ્યા હતા, ખબર છે? અમે મવા આવ્યા હતા
કેમ તમારે એકાત્રા મોવા આવવાનું હોય?
મારે બે ભાભી હાટું ખરીદી કરવા.
તમારે તો દિવાળી છે ખરીદીને ખોટી પણ કરે,
ખરીદી આજ મેં કોણ મેં ભૂકા કાઢ નાખે, પણ લેવું પડે એ તો લેવું પડે ને.
લેવું જ પડે ને. અહીંયા મારે એ તો ભાઈ તો બેઠા છે બેટા.
આમ જા, આમ જા, જા જા, એ તો ધાણી ખાય.
ધાણી તને ખાલી તીખી છે, તીખી છે બેટા.
એ છે ને સંદીપ પટેલ ધાણી લેવે ને તો ધાણી ખાય કા આ આ ડીસો કરે, લે લે લે.
આવો બધા ધાણી,
હે
આવો બધા ગરમા ગરમ ધાણી ખાવા.
હા, તો સંદીપ છે ને ધાણી લેવા છે તો ધાણી ખાય છે. આ ગરબો રમે છે, આ ગરબો રમે છે, વાહ વાહ. ને પૂજાબેન હાથમાં લઈને ધાણી ખાય ને આમ જો પેલા પપૈયું ખાઈ લીધું, પછી ધાણીનો વારો છે ને. ખાવામાં જ છે બધા ખાવામાં છે, ખાવું ખાવું ખાવું, બીજું કાંઈ નહીં. આ સંદીપ એમ જ કરે જો,
ધાણી ની ખાવાની મોહિલે કામે લાવીને
ખાવ ને
તો પછી નગર નકર ધાણી તમને આ તકલીફ થતી હોય તો મોવા કંઈક નાસ્તો કરીને આવો પાછો ગાંઠિયા દાબેલી ને એવું.
તમે હવે શાક રોટલા બનાવીને જ છે. હા હવે હવે રેવા જો, રેવા જો, રેવા જો, રેવા જો, સંદીપ વધી જાય.
હું તો એવું ખાઈને આવજો.
તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. આ હું મારો વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, Tata, see you.